નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં ભર શિયાળે માત્ર માવઠું જ નહીં, કરા પણ પડશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં આજે ફરીથી ઠંડીનો ચમકારો વધ્યો છે. બંગાળની ખાડી તરફથી આવતા ભેજવાળા પવન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. ત્યારે હવામાન વિભાગે ગુરુવારથી 3 દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ અને કરા પડવાની પણ આગાહી આપી છે. આ સાથે ગરમી વધવાની પણ આગાહી કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વની દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે. ત્યારે ગુજરાતમાં 24 કલાક શુષ્ક હવામાન રહેશે. જ્યારે બીજાથી પાંચમા દિવસે હળવાથી મધ્યમ વરસાદની સાથે વીજળીના કડાકાનું પૂર્વાનુમાન છે. બીજા દિવસે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ત્રીજા દિવસે ગાજવીજ સાથે વરસાદ અને કરા પડવાની પણ આગાહી છે. પવનની ગતિ 30થી 40 કિમી પ્રતિ કલાકની આસપાસ રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 3 દિવસમાં 2થી 4 ડિગ્રી તાપમાન વધવાનું પૂર્વાનુમાન છે, જે બાદ 2થી 3 ડિગ્રી તાપમાન ઘટવાનું અનુમાન છે. આગામી 24 કલાકમાં અમદાવાદમાં 16 અને ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાનનું અનુમાન આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં ગુજરાતનું સૌથી ઠંડુ શહેર નલિયા નોંધાયું હતું, જ્યારે 8.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે અમરેલી 9.7, રાજકોટમાં 9.8 ડિગ્રી, જ્યારે પોરબંદરમાં 12.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 26મી તારીખે એટલે કે ગુરુવારે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે. જ્યારે આ કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. જ્યારે આજની વાત કરવામાં આવે તો કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિત કેટલાક વિસ્તારોમાં વરસાદની વકી આપી છે. જ્યારે 27 ડિસેમ્બર એટલે કે આજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી, સુરત, વલસાડ જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 28મી ડિસેમ્બરે તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના તથા સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.